કોર્પોરેશનના લાંભા વોર્ડમાં જે પિરાણા રોડ ઉપર ગણેશનગર વસાહત આવેલી છે અને ગણેશનગરમાં વસતા લોકો આજે દક્ષિણ ઝોનની કચેરી આવ્યા છે, આવેદનપત્ર આપવા આવ્યા છે. તો આ કઈ બાબતનું આવેદનપત્ર હતું અને એમાં એમની શું માગણી હતી એ વાત કરીશું. તમારું નામ શું છે?
मेरा नाम खुर्शीदा पठान है।
ઊંચા અવાજે બોલજો.
मेरा नाम खुर्शीदा पठान है।
અચ્છા, તમે અહીંયા જે દક્ષિણ ઝોનની કચેરી આવ્યા છો, શા માટે આવ્યા હતા?
हम म्युनिसिपल कॉरपोरेशन में आवेदन पत्र देना आए हैं क्योंकि कल से पानी भरा हुआ है, कोई जात की सहाय भी नहीं है खाने पीने की सरकार की तरफ से। हमको बहुत दिक्कत है। प्लस बरसों से पानी भरा था गणेश नगर में। हमने आवेदन पत्र खुद ने दिए हैं, लेकिन कोई भी अर्जी का किसी भी सरकार ने आवेदन पत्र का मान नहीं रखते। अभी तक मकान की फाळवणी नहीं करी है।
આવે આવેદનપત્રમાં શું માગણી કરી તમે?
आवेदन पत्र में हमने मकान की मांगनी करी है कि भाई हमको कहीं भी मकान हफ्ते पेटे दो, हम पैसा भरने तैयार है।
અચ્છા, અહીંયા જે સરકાર દ્વારા જે વસાવવામાં આવ્યા છે અલગ અલગ વિસ્તારના લોકોને, એમાંથી કેટલી વાર એટલા અહેવાલ બી પ્રસિદ્ધ થયેલા છે સમાચારોમાં કે ઘણા લોકોને મકાન આપી દેવામાં આવ્યા છે અને એવા લોકો જ્યાં મકાન ફાળ્યું છે ત્યાં રહેવા નથી જતા, ત્યાં ભાડે આપી દે છે અને પાછા ત્યાંના ત્યાં આવી જાય છે. એટલે આના કારણે જેને મળવા જેવું હોય એને મળતું નથી. તો આવી કોઈ વાતો તમારા ધ્યાનમાં છે ખરી?
हमारे ध्यान में ये बातों तो नहीं, પણ આ જે રહે છે એ બધા ગરીબ જ માણસ છે, એટલે સરકારે
ના, આમાં ગરીબનો ગરીબનો સવાલ નથી, ગરીબનો સવાલ નથી કે જેને મળવા પાત્ર છે એમને મળ્યા નથી અને જેને મળ્યા છે એ લોકો રહેવા જતા નથી ને પાછા ત્યાંના ત્યાં રહેવા આવી જાય છે. અને આવી બી બાબતો સરકારના ધ્યાને આવી છે, અહેવાલો આ બાબતે પ્રસિદ્ધ થયેલા છે.
તો એ ધ્યાને લઈને સરકાર એ લોકોનું મકાન ના આપે, પણ જે બીજી ગરીબ પ્રજા છે એમને બધાને મકાન આપવા વિનંતી છે. કારણ કે ગરીબ છે એની પાસે પૈસો ટકો છે જ નહીં કે પાંચ લાખ દસ લાખ રૂપિયા ભરીને મકાન લે. આ ગરીબ માણસ છે, રોજ ખાય, રોજ રોજ કમાય, રોજ ખાય. એમના માટે સરકાર દર મહિને જે હપ્તો બાંધશે એ હપ્તા પેટે લેવા બધી પબ્લિક તૈયાર છે.
અત્યાર સુધી કેટલા લોકોના મકાન મળ્યા છે ત્યાં આગળ અને કેટલા લોકોને નથી મળ્યા?
એ હવે અમને ખબર, એની ખાતરી અમારી જોડે નથી કે કોને મળ્યા કોને નહીં મળ્યા, પણ અત્યારે ફીલ અત્યારે અમે બધા જ દુઃખી છીએ.
આજે તમારી સાથે જે અત્યારે તમારી સાથે જે બી આવ્યા છે એ હકદાર છે મકાનના અને સરકારે એમને અહીંયા રિફર કરેલા છે અને એમને મકાન નથી મળ્યા, તો આવેદનપત્રમાં તમે બીજી કઈ વાતોને આવરી લીધી છે?
અમે મકાનની જ વાત, વાત કરી છે, મકાનની જ વાત કરી છે, કારણ કે મકાન હશે તો માણસ ભૂખ્યો પણ સૂઈ રહેશે. અત્યારે ગણેશનગર ઝુંપડપટ્ટીની હાલત એટલી એવી છે ને કે લોકો સંડાસ બાથરૂમ બહાર કરવા જાય છે, સંડાસ બાથરૂમ નાવા બહાર કરવા જાય છે, ઘરમાં પાણી ભરી ગયું, પીવાના પાણીના ફાંફા છે.
નકરા का ઘરમાં પાણી ભરેલો है का પૂરા. ખાવાનું અત્યારે પાણી જ ને બેહવાની જ જગ્યા નહીં, ઘરમાં પાણી ભરેલું કેવી રીતનું?
હોટલ હોટલમાં લારી ઉપર હોટલમાં લારી ઉપર જમવા જાય છે પોતાના ખર્ચે. ચાર દિવસથી તો કમાયા નહીં તો ક્યાંથી પૈસા લાવવાના?
ए, कोई पानी की सब सगवड़ नहीं है, कोई चीज की ना घर की सगवड़ है, कोई चीज की नहीं है जी।
બોલો, તમે શું બેન કહેતા હતા?
પાણી આખું ઘરમાં ભરાઈ ગયું, માણસને બેહવું ઉઠવું કેવી રીતનું, ખાવા કેવી રીતનું બનાવું, નાના નાના છોકરાને.
આ અહીંયા તમને ટ્રાન્સફર કર્યા પહેલાં તમે કયા વિસ્તારમાં રહેતા હતા?
અમે તો ચાય નહીં, અહીં જ રહેવા અહીંયા ગણેશનગર में ही रहતા, કहीं नहीं रहતા हम लोग.
અહીંયા તમારે ગણેશ.
અમને કોઈને મકાન મળ્યા નથી. અમે મકાન હાટુ થઈને અમે આટલા મકાન
મકાન
મકાન આપો અમને બસ.
મકાન મળ્યા હોય
પાણી ભરેલું કઈ રહેવાય? બીમાર સીમાર પડે તો.
આ હતા ગણેશનગર, જે લાંબા વોર્ડના પિરાણા રોડ પર સરકારે વસાયેલા લોકો છે અને એમની એક જ માંગણી છે કે ભાઈ એમને મકાન આપવામાં આવે. અને અહીંયા ચારે બાજુ જે દૂષણો છે, સરકારી જે સાઈડો છે, કોર્પોરેશનની ડમ સાઈડો છે, ગંદકી છે ચારે બાજુ અને રહેવાલાયક જગ્યા બી છે નહીં, રહેવાલાયક વાતાવરણ બી છે નહીં, શુદ્ધ હવા નથી, પાણી નથી. એટલે થોડું ઘણું જે કમાય છે એ બી દવાખાના અને બીમારીઓમાં જાય છે. એટલે આ લોકોની એક જ માંગણી છે કે ભાઈ એમને સરકાર જે લોકોને મકાન નથી ફાળવે એમને તાત્કાલિક ઝડપી મકાન મળે, એ જ એમની માગણી છે ને એ જ એમની વિનંતી છે સરકાર સમક્ષ.